સારા અને સ- સ્વભાવના સરળ એમની.
તો અત્યારે રામજીભાઈનું ઢાબુ ભરાયેલું છે, તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો.
હા, ભૂરાભાઈને સપોર્ટ કરતા રહેજો અને આગળ લઈ જાઓ, યુટ્યુબર બનાવો મોટા, એટલે જેથી કરીને પોતાની સારી કમાણી થઈ શકે. ગાઈસ, ભૂરાભાઈના વ્લોગમાં આજે હાર્દિક સ્વાગત છે અને આપણે ધાબાનું કામકાજ થઈ રહ્યું છે અને એની અંદર આ લીફ્ટ છે, આ માણસો સારી રીતે છે. અમારા યુવા ચહેરો કેશનભાઈ, આ હેદુજી ના માનસુખલાલ, આ અમારા કારીગર ભૂરોભાઈ, સ- સારા અને સ- સ્વભાવના સરળ એમની.
તો અત્યારે રામજીભાઈનું ઢાબુ ભરાયેલું છે, તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો.
હા,
રામજીભાઈને કેવડું મોટું ઢાબુ ભરાય છે તમને બતાવું. તો જુઓ કેટલા ફૂટ છે.
આજે એકવીસો.
તો દોસ્તો અત્યારે છે આ એકવીસ એકવીસો ફૂટ અને આ રામજીભાઈનું ઢાબુ છે.
આ ગેંગ આપણી
આપણે કોમેડી કિંગ આ છે તે કારીગર.
બનારો યુટ્યુબમાં હવે.
કોઈ કેવું છે?
યુટ્યુબ ભૂરાભાઈને સપોર્ટ કરતા રહેજો અને આગળ લઈ જાઓ, યુટ્યુબર બનાવો મોટા, એટલે જેથી કરીને પોતાની સારી કમાણી થઈ શકે, પોતે પણ બે માળનો ધાબુ ભરી શકે.
બે માળ છે.
હા ગાઈસ, આ આપણે આ કામ જુઓ અને આ તેમની ગેંગ દેવદરથી આવી કામ કરવા સેન્ટિંગનું. આ લીફ્ટ મિત્ર માલ લઈને અત્યારે આવી રહી છે. હા, લિફ્ટ ઓકે. ભર્યો ને યુટ્યુબ. આ રેલવે આપણી
હા,
તોડી નાખ.
શું ભાઈ રહેલી?
એ તો ભીડાયેલી છે. એ તો અહીંયા તો કોઈ ભીડાવાની જરૂર નહીં.